ભાઈ બહેનના પ્રેમ અને રક્ષણના અતૂટ બંધનનો તહેવાર રક્ષાબંધન બ્રાહ્મણ સમાજ માટે ધાર્મિક અને આત્મિક શુદ્ધિનો પણ પર્વ છે. આ દિવસે ભાઈ બહેન એકબીજાની રક્ષાનું વચન આપે છે, જ્યારે બીજી તરફ બ્રાહ્મણો દ્વારા એક પવિત્ર વિધિનું આયોજન કરવામાં આવે છે. સુરતના કાપોદ્રા વિસ્તારમાં આવેલા કર્મનાથ મહાદેવ મંદિરમાં મોટી સંખ્યામાં બ્રાહ્મણો એકઠા થયા હતા. અહીં શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે શ્રાવણી ઉપાકર્મ વિધિ કરવામાં આવી હતી. આ વિધિ દરમિયાન બ્રાહ્મણોએ પોતાની જૂની જનોઈ બદલીને નવી જનોઈ ધારણ કરી હતી. આ પરંપરા વર્ષ દરમિયાન થયેલી ભૂલો માટે પ્રાયશ્ચિત અને નવા શૈક્ષણિક તથા ધાર્મિક કાર્યના પ્રારંભનું પ્રતીક છે. આ વિધિ દ્વારા બ્રાહ્મણો આત્મિક શુદ્ધિ અને નવા સંકલ્પ માટે પોતાને તૈયાર કરે છે. આમ બ્રાહ્મણો માટે રક્ષાબંધનનો દિવસ ભાઈ બહેનના સંબંધોની સાથે સાથે ધર્મ અને પવિત્રતાનો પણ પર્વ બની રહે છે.
જય મહાદેવ. મારું નામ શાસ્ત્રી ભાવેશભાઈ ધીરજલાલ ઠાકર, મૂળ ગામ મારું સભાડિયા, હાલ સુરત નિવાસી છું. અને આજનો આ મહાપર્વ એટલે કે રક્ષાબંધન અને બળેવ પર્વ, જેની અંદર તમામ બ્રાહ્મણો દ્વારા યજ્ઞોપવિત ધારણ, અમારી જે ગુરુ પરંપરા છે, મને સદગુરુ દ્વારા જે કૃપા પ્રાપ્ત માટે અને વેદનો અધ્યયન અધિકાર પ્રાપ્તિ માટે અમને જે ગુરુ દીક્ષા મળે છે, એમાં અમને જનોઈ આપવામાં આવે છે, જેનાથી અમને દ્વિજત્વ પ્રાપ્ત થાય છે. એટલે એ દ્વારા આપની કૃપાથી, ભગવાન મહાદેવની કૃપાથી તીર્થ તાપી ક્ષેત્રના કર્મનાથ મહાદેવના સાનિધ્યમાં અમને આજનો મહાપર્વ ઉજવીએ છીએ. જે મહાપર્વમાં સમસ્ત બ્રહ્મ સમાજના બ્રહ્મદેવતાઓ એટલે કે ભૂદેવો ભેગા થઈ અને સુંદર મજાનું આયોજન થાય છે, જેમાં યજ્ઞોપવિત ધારણ કરવામાં આવે છે. આ યજ્ઞોપવિત ધારણ અમને દ્વિજત્વ અને બ્રહ્મત્વની પ્રાપ્તિ માટે, વેદ અધ્યયન પ્રાપ્તિ માટે, અધિકાર પ્રાપ્તિ માટે અને ભગવાન બ્રહ્મા, વિષ્ણુ, મહેશ આદિ દેવતાઓની સંપૂર્ણ કૃપા અને અનુષ્ઠાનની સિદ્ધિ માટે આ યજ્ઞોપવિત ધારણ કરવામાં આવે છે, જે આજના દિવસે આ કર્મનાથ મહાદેવના સાનિધ્યમાં આપણે સંપન્ન કરી છે. ભગવાન મહાદેવની કૃપા કાયમ માટે ઉતરે અને બ્રહ્મત્વ કાયમ માટે આ પૃથ્વી પર જળવાઈ રહે એટલા માટે આ બ્રહ્મત્વની ધારણ માટે યજ્ઞોપવિત વિધિ સંપન્ન થઈ રહી છે. એવા ભગવાન શિવના આ રક્ષાબંધન એટલા માટે છે કે આ અમારો મહાપર્વ છે. રક્ષાબંધનને દિવસે ભગવાન બલિ રાજાને જે જ્ઞાન પ્રાપ્તિ માટે, એને દ્વિજત્વ પ્રાપ્તિ માટે આ યજ્ઞ કરેલો અને ત્યારથી આ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે કે જે બળેવના દિવસે અમે આ રક્ષાબંધનના દિવસે જનોઈને ધારણ કરીએ છીએ. તો આ કાર્ય ભગવાનની કૃપા કાયમ માટે ચાલતું રહે એવા ભગવાન મહાદેવના સાનિધ્યમાં પ્રાર્થના સાથે અસ્તુ, હર હર મહાદેવ.
મનોજ તેરૈયા. છેલ્લા 25-27 વર્ષથી અમે સમસ્ત બ્રાહ્મણ સમાજ માટે સમૂહમાં જનોઈ બદલવાનો કાર્યક્રમ કરીએ છીએ. આજે ભગવાન કર્મનાથ મહાદેવના સાનિધ્યમાં તાપી કિનારે લગભગ 200થી વધારે ભૂદેવોએ એકત્ર થઈને જનોઈ બદલી હતી. બ્રાહ્મણો માટે બળેવનો દિવસ એટલે દિવાળી કહેવાય. બ્રાહ્મણોને જ્યારે જનોઈ આપવામાં આવે, દીક્ષા આપવામાં આવે, ત્યારે એ દ્વિજત્વ પ્રાપ્ત કરે છે, એટલે એને દ્વિજ પણ કહેવામાં આવે છે. તેથી આજે બ્રહ્મ સમાજ માટે ખૂબ જ મહત્ત્વનો અને અગત્યનો દિવસ હોય, બ્રાહ્મણોનો જનોઈ બદલવાનો કાર્યક્રમ આજે મહાદેવના સાનિધ્યમાં કર્યો. ખૂબ મોટી સંખ્યામાં બ્રાહ્મણો પણ એકત્ર થયા હતા.